મારા ઓશિયાનું આયરું આખું ઘર પાડી દેવું હો, પાડી દીધું હો. તું તો આ બધું હેઠે લેવરાઈ જ દેવું હો વળી. કમ્પ્લીટ હે ને, આમ લેવલ કરાવી દેવું હોય ને, પછી હેઠે હે ને 2-2 ફૂટ જેટલી માટી નખાવું, એના ઉપર કપચી નખાવું, પછી ડામર પથરાવું. એટલે ના, ડામર ના પથરાવાય, રોડ બની જાય તો. ના, કપચી ઉપર હે ને માલ નખાવરાવું, ઉપર ટાઇલ્સ લખાવરાવું. આમે આમ ડોહીમન મારવા આવે ને તો લપસી ભૂ લેતી હેઠી પડે ને એવું કરાવરાવું એવું. એટલે ભૂ લેતી હેઠી પડે ને ટોકો પાકે ને એટલે જાય કાકા તીલા પિયર. એટલે મહિનો મારો શાંતિ, હું મારા ભાઈબંધ લાખો પછી શાંતિ બેહીએ, મારો ભાઈ મતલબ કે. અને હા ને એવું કર બનાવરાવું કે આખું ગામ જોતું રહી જાય. પૈસાનો તો ચા આપણા પાર જ છે યાર. અને પછી હે ને મોજ કરવી હ, મોજ કરવી હ. એટલે મારા હે ને ભૂક્કા કાઢી નાખવા, ભૂક્કા. ઓવો તાનની વળી તાન હા.
હતા ભા, હતા ભા. આ તો મારે એક વાત લઈને આવ્યો, ભૂક્કા કાઢી નાખે એ વાળા હાર કોઈ એમને ખબર ના પડી.
કુના મને ટોરા વાળા એ કેવી વાત, મને કે ને, મને કે ને.
હા. હા.
એ આ તો લે પૈસા હંદર.
હમ. માં તમને એક વાત કહેવી હતી.
હા, કયો કયો.
હા, આપણે કોઈ ડેલીકેટની ચૂંટણી આવે છે.
લે ઓવો તઈ છેલ્લા 5 વર્ષ થઈ ગયા, 3 વર્ષ.
હા, એટલા થઈ ગયા હે.
જિલ્લા ડેલિગેટની જો પૈસા હા બરોબર હતા તો ઘર પાડી દીધું હ.
ઓય.
માં જો ચેલા 60 લાખ રૂપિયા પડ્યા બરોબર. મેં 50 લાખનું તો ઘર જ થા. 10 લાખમાં થઈ જાય ડેલિકેટની ચૂંટણી.
હા, એટલા તો થઈ જાય. 2-3 લાખ રૂપિયા વધના લેવાના, એમાં શું હે? કરી નાખવાની, આપણે જીતી ગયા તો પતી ગયું. તમે જીતી ગયા એમાં શું હે વળી?
એવું જીતી ગયા તો પછી તો મને ટોળાવાળા અમને નમશે ને.
આ નમશે શું, પગ ચાટશે પગ.
ના હોય.
સાચું.
પણ એમને કીધું નહીં કોઈ. એ પછી હું ભરું પછી મારા હામો કયો પડશે ને તો પછી આપણો તો કંડબર બધું ભલે પડતું રહ્યા તું.
આ વાત મારા જોડે ને કોઈની જોડે વાત ના જાય એવી હું એ વાત જાણનારો માણસ હું.
એવું તું તો તાર ઓફિસમાં બેસી ને
હા, મારી જોડે વાત આવે કોઈ એવી જ વાત તો નહીં. હાવ.
ઓફિસમાં લીક કરીને વાત કોઈને કીધું નહીં હજુ તે.
કોઈને કીધું મેં.
એવું જો હ ને હે, હું તને હ ને વાપરવા આલે પૈસા અને બધું કરે, તાર કોઈને કહેવાનું નહીં.
હા, હું કોઈ ના કહું બસ.
ઓવો ઓવો પાહો બરોબર.
હા.
નકર પાહો પછી તમે કહી દો તો પછી હું સામું પડું, મારા સામે કયો પડે પછી એનું સપાચટ થઈ જાય, બધું પૈસા ટાલ થઈ જાય, એમાં મજા ના આવે. તમે તો મારા ભાઈઓ જ નહીં રહ્યા.
હા,
તો પછી પણ જો એમને નમાડવાના તો હા, હમણાં મને બોલી ગયા હા, હામાં પડી ગયા હા મારા ભાઈ લખાના. ઓવો પમાવાના હા, ના પમાવાના નહીં, હવે નમાવાના. ઓવર એવી ચૂંટણીમાં આપણે પહેલો નંબર આપણો આવો તો આલી ફેર ચૂંટણી ડેલિકેટ આ બંકાન બનવાનું હા.
આપડા 50,000 રૂપિયા આલજો, વાત કોઈ નહીં કહું બસ.
50,000 જીત્યા પછી બરોબર.
ના જીત્યા પછી.
અને ખુશ થઈને તને હાલે તમતા જો પૈસાનો તો આપણા પાર જ નહીં.
હા, એ તો હું ખાવા.
હમણાં બેંકમાં ઉપાડીને લાવ્યો.
એક કામ કરો, અત્યારે 25,000 રૂપિયા એડવાન્સ આલ દો મને.
હું તમને હે ને અત્યારે નહીં પણ કાલ આલું, કાલ બેંકમાં બીજા ઉઠાઈ દઉં 25 લાખ રૂપિયા.
હા, દેખાડો તો ખરી.
હું સાચું કહું, મારી જોડે કેટલા ખબર? કેટલા કેટલા કે અનુમાન લગાવો.
હા,
મેં 70 કીધા ને, હજુ અનુમાન લગાવો.
50
એટલે 70 લાખ તો કીધા, પછી 50 આવી હોય
નહીં, બીજા વપરી જાય નહીં, તમારે હજુ ઘર નહીં બનાવવાનું?
ના વપરાય. એટલે મારા ઘરના સગવડ અલગ હોય ને બીજી સગવડ અલગ હોય. મેં તો વ્યાજવા ફેવરવા લીધા હ, બાકી હ ને કાલ મારા જોડે હ ને, કાલ હ ને એક જણો હ ને 30 લાખ રૂપિયા ખાલી વ્યાજ જ આલવા આવવાનો. એટલે એને મૂડી ચેટલી આલી હશે મેં એ વિચાર લ્યો.
અરે તમે બધું પૈસા વાળા માણસ ખરા.
આપણો બંગલો આ કેવો બનાવવાનો ખબર?
હા,
આમ આલા ગ્રાન્ડ, આખું આમ કાપા કાઢી નાખવાના બંગલામાં.
આપણા ગામમાં વાતું થઈ જુએ.
લે કે હતા ડોહાએ બંગલો બનાવ્યો, બંગલો બનાવ્યો.
હા,
ઓ આના મંદિરની દિવાલ ઊંચી ચડી દેવાની હાકી.
એ જ કરવું પડે, બરોબર હે.
ઓવો બાકી વાઘ આ હતા, વાઘનું તો નામ ચાલતું હશે. અને ભેગું ભેગું મારા ભાઈ લખાનું અને મારા આખા કનઈ ટોરાનું, અમારા કનુ ભાઈ આ ઓલા શંકર આગેવાનનું બધાનું નામ ચાલતું હશે. ઓવો મારો બા કનાબા રહ્યા ને, કનુબા, એમનું નામ હે આમ પાખડી ઊંચી થઈ જા.
હા હા,
અમે આમ ગામમાં નેહરીશું ને તો કે એ કનઈ ટોરા આવ્યો.
સાચું.
અને હું ડેલિકેટ બને ભાઈ, તો કનઈ ટોરાનો ડેલિકેટ આવ્યો, મારો ભાઈ લખો દે હશે કે ડેલિકેટ નો ભાઈ નેહર્યો. ઓવો મારા ભાઈ તમે જાઓ, વાંધો નહીં, જાઓ તમે.
હા બસ
એ તમારો આફા લ્યો તમે હો ને, અત્યારે ચેલા રાખો ખબર? કાલ રાખો ને, કાલ પૈસાને બેંકમાં ઉઠાઈ જાવ બીજા.
ઉઠાવવાના.
હવે કાલ 30 લાખ આવવાના કહું તો હું.
ઓ તો પછી શું દીધા? તમે તો કરોડોની પાર્ટી કહેવાય યાર.
આ જાઓ જાઓ, કાલ આવજો બરોબર.
એ હાર હો.
તમે અહીંયા મસ્ત કામકાજ કર્યું. એટલે મારા હે ને મારા ભાઈને ફોન કરીને કહી દઉં, આની ખુશખબર તો એને જણાવવી જ પડશે. જેમ કે આ ખુશખબર એવી ને મને ટોરાવાળા હે ને બરી બરી નામ કોલસો થઈ ગયા. ફોન કરવા દે.
तुमने एक शेर को फोन किया है, उनकी मर्जी पड़ेगी तभी वो उठाएगा।
પેલી રીંગે તો આને કદી ફોન નહીં ઉપાડ્યો કે ના બાએ નહીં, કે એનો બાન મારો બા એક જ છે ને. પેલી રીંગે કદી આને ફોન જ ના ઉપાડ્યો. ઓહો ઉપાડશે જ નહીં શીખા, ફેરથી કરી દઉં એકવાર. હલો હલો વાઘ, શું કરે હે? હુઈ ગયો? હમી હાથમાં છોકરાને જે મેગી ખાઈને તો નહીં હુઈ ગયું ને? એવું મરસું રોટલો ખવડાય તું? માં તો મરસું પતી ગયું તું, એકલો રોટલો ખાઈને હુઈ ગયો હું. ડોહીને તો કાઢી નહીં મેં તો કોઈ ઘરનું કામ થાય કઈ જતી રહી એમ કરીને બાનું કાઢીને કાઢી મિલી. ઓ પિયર હું એકલો હું અત્યારે બાર ખાટલો તારી હુઈ ગયો હું. ઓ એટલે ઓલું લોખંડ નો બોખંડ બધું એટલે મરખાન બરખા બધું બહાર કાઢી મેલી, ચોરી જાય ક્યાં જવાનું? ઓ તારા માટે એક મસ્ત વાત લાવ્યો હું, તું આય ખાલી તો મને ટોરાવાળા આમ બરી બરી રાખ થઈ જા. ઓ આય, હાલ જ આય મારા ભાઈ. હા, મારો ભાઈ આવે ને પછી આ મારા ભાઈને કહું ને પછી આખા પરિવારને બધાને કહું આ વાત તો. આ વાત તો એવી હે ને કે આમ આ જો હરક ચડે પણ ડેલિકેટ થવું કાઠું હ. હા, મેં બીજા ગામમાં કોઈ ઉભા રહ્યા છે કાંટા મને ટોરાવાળા જ મારી હામાં પડવાના, મને ખબર હ. જેમ કે કને ટોરાવાળો જ્યાં જ્યાં રહ્યો હ ત્યાં મને ટોરાવાળો આવી આવીને ટપ્પુ નાખી ગયો હ. મારો પૈસા આવે ને એટલી રાહ જોઈ રહ્યો ખાલી મારો વાત.
લે આ.
એ બંકો બંકો બે બે
આ બોલો, ચમ બોલાયા?
મસ્ત વાત લાવ્યો, મસ્ત એક રેડ.
આ બોલો. હા બોલો.
હે કને ટોરાવાળો હને હવે હને આપણો દહકો આવશે કને ટોરાવાળાનો દહકો કુલ આવશે ખબર?
ચમ
આઈ આ બંકો, કયો બંકો હતો?
ચમ ઓવે
બંકો આપણે ઘર તો બનાવવાનું જ હતું આલા ગ્રાન્ટ. અને એની હારે હારે વાત આવી મસ્ત.
ઓવે બનાવવાનું હતું. હા બોલો બોલો, જલ્દી બોલો.
કોને કીધી હે તમને ના કહું હું,
એ તો કો.
કઈ કાલ કઈ.
હા
હે આપણો મારા જોડે પૈસા નહીં તો પૈસાનો મસ્ત ઉપયોગ થાય હવે.
તો ખબર હે.
શું ખબર હા?
હું ના
ખબર હા? તારા બાનાય નથી ખબર તો તને ક્યાંય ખબર?
લા, આપણા બેના ભાઈ એક જ છે.
ભૂલી જવાય. હે હું તને શું કહું, આપણો ડેલિકેટ ડેલિકેટ
તમારે ઊભું રહેવાનું
ઓ ડેલિકેટ ની ચૂંટણી ના આવી કોઈને ખબર હે?
તો ના
તમને ખબર? આખા ગામમાં કોઈને ખબર? પહેલી વાત મને જાણી હે મને.
તો મને ટોળાવાળા બરી બેન કોલ થઈ જાય ને આપણા પગમાં રહે.
હું પરવ ડેલિકેટમાં આઈ નહીં જઉં લ્યા.
હા આઈ જ જાઓ ને.
પૈસા કેટલા આપણા જોડે? પૈસા એક વાટે 10,000 આલવાના, 20,000 આલવાના.
હો ના એટલા નહીં, હજાર હજાર.
ના, ઈમાનદારી શીખશું, ઈમાનદારી.
આવો
આપણી ઇજ્જત નહીં લ્યા કને ટોરા વાળાની.
એ ઘણી છે.
ઓવો
બે મને ટોળા તો કઈ ઊંઘતું નહીં.
શેકડી એને લ્યા તું, શેકડી એને લ્યા.
ઓ આમ બાજુમાં રહેના તો કોઈ બોલાવે નહીં.
એટલે એ અને હે ને કાં તો હું હુઈ ગયેલો ને અહીંયા, તે હુઈ ગયેલો હશે અને શિખર ગમે તે ચોર આયા હોય બરોબર, તે હે ને મારું શું આઈને ઓલો મરકો ઉખાડતા મરકો ઉખાડતા.
હા અલ્યા
એટલે મરકો અમને વેચીને ચેલા મળે? હે ચેલા મળે મરકો વેચીને અમને?
5-6 હજાર તો મળે.
13,000 નો મરકો હતો જૂના ઘરમાં, નવા ઘરમાં હે ને 32,000 નો મરકો લખાવાનો. અને ઓલો છોકરો કાંઈક કહેતો તો ઓલું ટબ ના ખાવાનું, ટબ તો કોઈ પ્લાસ્ટિક ના ટબ તો પ્લાસ્ટિક ના પછી ઘણાય મળે.
બાર ટબ
મને કે ના ઓલું બાથ ટબ ના ખાવાનું, બાથ ટબ સ્વિમિંગ પુલ જેવું, અને સ્વિમિંગ પુલ બનાવડાવવાનો ધાબા ઉપર.
લે, એને બાર ટબ કહેવાય. એને બાર આ લે
પછી આપણા ઘરની આગળ 12 પ્લેટ લાગશે હતા ભા ડેલિકેટ કને ટોરાના વાઘ.
મારું લખાવાનું
તારો બાય ના લખાવે એમ તો હું એકલો ડેલિકેટમાં આવું યાર.
પણ નીચે મારું લખાવે ને.
એટલે પણ તમારા હે ને ખાલી ગામમાં તમારી ચર્ચા થઈ જાય કે એ કને ટોરાના વાઘનો ભાઈ આવ્યો કે
ના નીચે લખો, વાઘ લખવાનું.
નહીં લખું જો તમારે થાય ને કરી લ્યો. એમ ના એટલે પણ એમ ના લખાય યાર, સરકારી કામ કહેવાય આ તો બધું.
હું તો જવું તને ઘરે એવું પછી બધા લોન આલવાની
ઓવો લોન ના લાય તો ઓલા યાર લોન ડેલિકેટ કહેવાય આપણો, લોન ના બોન ના આવે યાર.
ના ના
એમાં
યા ઉવે નહીં.
આપણો કાલ 30 લાખ આવવાના, બીજા 60 લાખ પડ્યા. હા એટલે
મને વાપરો તો આલો.
લે પણ એ આપણે ઉભું રહેવાનું હતા, પૈસાની જરૂર હોય તમારે, મારે તમને આલવાના, તમારે મને આલવાના હોય હાલ. તમે યાર સમજતા નહીં વાત. લે પણ મારે બતાવું હું.
અરે
તમે યાર પછી તમે યાર આવું કરો હો, તમે ગોંડા થઈ ગયા બોલે.
ઓવે, આ પૈસા પાણી ગાળો થઈ ગયો.
આપણે કાલ હારે ઉપાડવા થયા હતા.
લે
જો ખાલી બંડલો જુઓ.
એ અસલી હે. લે બતાવો, એવું ના હોય ને,
એટલે તમે સમજો વાત ન, કોક જોઈ જાય ને ખુલ્લું હોય ઘરની બહાર રહું. આ તો પૈસા તો આ પીપળા મનતાની નાખું તાણ.
લઈ જાય નહીં.
પેલા મરકા સુધી નહીં મિલતા, મરકા સુધી આપણા ગામના તો પૈસા હું રાખે?
એટલે ઓવે ઓવે
તો પૈસા તમને એટલી બુદ્ધિ નહીં પકતી.
ઓ ના તો ના.
એ બધું જવા દો. આપણે ડેલિકેટ બંકો
ઓવે પેલા આગેવાનો તો કહી દો આપડા શંકાબાનું.
આગેવાનનો ફોન કરો, ફોન કરો, શાંતિ રાખો. આપણા ડેલિકેટમાં ઉભું રહેવાનું અને મિટિંગો ચાલુ કરી દો ગામમાં બધે, વાહે વાહે ગોટા ખવડાવવાનું ચાલુ કરી દો ખાલી.
અને ગોટા ને
ઓ
એ ઈરું
તમે પછી
લે ઈરું વેકો ને તો જ વોટ આવે.
ના ઈમાનદારી જીતવાનું, બાકી દારૂ કદી નહીં વેચવાનું.
એટલે વાત તો આપરો પેલો મને પેલા શ્યાતા બા નહીં તો દારૂ છે તો આપણે વોટ આલજે.
ના હા, એમને ખાલી બે પોટલી પીવડાવવાની રોજની, બાકી બીજા કોઈને દારૂ નહીં.
હોવે
આખા ગામમાં કોઈને દારૂ નહીં મળે.
મને
તે યાર તમે પણ મારી ઇજ્જત કઢાવશો. તમારે મારી બાજુમાં રહેવાનું, તમે ડેલિકેટના ભાઈ હો.
ના ભૈયા,
ના પીવાનો
અરે ના ના
કહું આગેવાનને ફોન કરું તો પછી તાણ ભાષણ નહીં પમાવશે આલી ફેર તો અમે બે પમાઈશું, કાપા કાઢી નાખી દેવું.
ના ના આગેવાન ના કરશો. હમણાં આવીને ખાલી થોડું ભાષણ ચાલુ કરી દે એટલે ના
હુવ એટલે બેટલે નહીં, દારૂની વાત નહીં.
સારું
10,000 જોતા વાપરવા હાલ હાલ નહીં પણ પછી ડેલિકેટ બનવું પછી પછી લઈ જતો.
પછી
ઓવ મને વાત કોને કીધી ખબર હે? નહીં સાબો સાબો વાંટો આપણા ગામમાં વાંટો નહીં ઈને.
એ ઉવે ઉવે એનું મને નામ ને ભૂલી ગયો હું.
એટલે એનું નામ નહીં ખબર, બુદ્ધિ વગરના મને નહીં ખબર.
અરે પેલો કાળિયો
કાર્યો નહીં તારો બા અસલ તોરો હો, બરફી જેવો, તારા કરતા તો ઘણો એ તોરો હો.
તાન એટલે પણ એ પણ બધાને કાળિયો કે હે.
કોઈ તારો બા નહીં કે તું વાંટો છે ખાલી, એનું નામ જ કોઈ આખા ગામમાં નહીં ખબર, વાંટો ખબર ખાલી.
હું તો
ઓવ હા વાંટો વાંટાએ કીધું આપણે એવું રાખો ને, એને હમું ના કહેતો ના કહે પેલા મને ટોરાવાળાના વાત કહી દે હે ને.
હું હતો હું તો આપણે હારી જવું ના. મને ટોળવા તો ફૂંચી ખાવાય નહીં, જાય જીતી એકશે પૈસા વગર.
ઓવા ઓવા હમણાં આમને હમણાં જમીન વેચી છે તો હું તમને કીધું ખરે,
મને તો કીધું જ નહીં.
તમને નહીં ખબર?
ના મને પેલા કહેતા ભાઈ હમણાં ચાર દામાં દારૂ પીવ્યા તો બંડલ લઈને આવ્યા હતા, ક્યાંથી લાવ્યા ખબર નહીં.
કહું હું તમને બંડલ લઈને આવ્યા ને શેતા પાટો દારૂડિયા એ ના વેચે જમીન. એમને તો ચાકથી આયા હશે, આખું પાવ કર્યું હશે ને આયા હશે, બાકી એમની તાકાત નહીં જમીન વેચવાની.
500 નું બંડલ હતું.
એટલે પછી છેલ્લી 100 વીઘા વાંચી હોય એમાં હું વેચે દે.
ના, આ તો શું થયું ખબર હે?
લે આમને હું કેવું મારો હવે.
હું કે એમને પૈયે વેચ્યું હોય ને તો એમને લાખ રૂપિયા જેવું વાપરવા ના આલે.
લે ઓલા ખેરું પાય વેચી હ, ખેરું પાય તે એવી વીઘા હતી ને એમાં હાથ વીઘા ઓછી કરી હ.
તો એમને લાખ.
હા ના, હવે તમે ઘરે જાઓ, રાત થઈ ગઈ હ, હું હુઈ જાઉં. પછી ડોહી તમને ઘરમાં બેહવા નહીં દે.
અને તારી ડોહી કાઢી.
કાતી નહીં યાર, ફોનમાં જ કીધું યાર.
એટલે આવું કોઈ નહીં.
ઓવો જાઓ.
એટલે નકા પૈસા તાર જોડે હતા હશે લે.
લે ડોહી લે હવે તો હે ને, લે ડોહી ને હવે તો પોઠાવું ખબર હે ને, પૈસા આવી ગયા પછી તો નહીં ગોતતો.
હવે લઈ લે.
ચમ કે જમીનમાં બધે હે ને એની સહી હતી, હવે મારી સહી કરાવી દીધી.
એવું તો અચ્છા બિયારણ આવે છે.
ઓવો હવે તો બિયાવાન નહીં.
લે કાઠે પર નવી લાવી દઈએ.
ના એ એવું ના કરાય, એવું ના કરાય.
એવું તો ભાઈ હારું નહીં આપણું બાપી.
ઓવો તમે યાર આવા ધંધા ના કરશો.
હારું આમ જો.
જાઓ સુઈ જાઓ દે ચેક નો પૈસા તો બાદમાં કાઢીને લઈ જવાના.
હા, આ પીપળા તો
તો ના તું તમે જાઓ હવે, જાઓ સુઈ જાઓ દે ચેક ને. આગેવાન ને બધાને કાલ કેવું હો. સુઈ જવું હવે.
એક તો ઓલા હતા જો પૈસા આજ તો ના લે પણ કાલ આલવાનું કીધું. હવે શું કરું? હવે એક કામ કરું, ઓલા મને ટોળાવાળા જોડે જવું ને એમની જોડે ને 50,000 લઈ લઉં. એટલે આમની જોડે 50,000 ને આમની જોડે 50,000. મારે તો એક તો ભાઈબંધ હંગાત પાર્ટી કરવા જવાનું હતું, મેર જ ના પડ્યો. હવે એમની જોડે જઈને એમની જોડે પૈસા લઈ લઉં. મુવા હા હા બાદ બાદ કરતા બે જણા.
મારે ચેટલું છ.
લો ખાલી ખોટી તમે જમીન વેચી બોલો.
લે ઓહો, આખું મને ટોળવા બેઠું હે.
વાત સાચી છે.
હવે
લે તમારા માટે એક જબરજસ્ત વાત લઈને આવું હું.
બોલ બોલ બોલ.
મારે એમ કહેવાનું હતું કે આ ખેડાભાઈ માટે એક વાત હતી.
કયો કયો?
આ અમાર માટે નથી.
હવે આ એ તો બધું બરોબર હે.
ના ના,
આપણા ડેલીકેટની ચૂંટણી આવી છે
વાહ, સાચી વાત સાચી.
ચૂંટણી ચૂંટણી
મારું મન તો હે પણ કુવા.
ને હજુ કને ટોળાને કોઈ કીધું નહીં, તમને હું પેલો કહેવા આવ્યો હું.
હા બોલો.
હવે તો મને પેલા છૂટાની વાત કરી લે.
હા
છૂટા છૂટા.
નહીં યાર દાદા,
એટલે આપણે શાંતિ તો રાખો યાર શેઠાપા.
હા,
શાંતિ રાખો તો આવે.
યાર શેઠાપા શાંતિ રાખો યાર.
બેહો બેહો બેહો, પેલા વાત કરો.
આપણે પેલા
તમે ખબર નહીં પડતી બેહો ની યાર.
આ જોયું,
તો ના દાદા ભમાય આ આગેવાનું તારો
એ
હા તો
પહેલા
બાકવાની બાકવાની આપણા ચાર મિત્ર.
આવડા છે, બાપશો નહીં યાર, ચાલુ કરો.
આપણા 60,000 રૂપિયા લેવાના હે.
60.
60.
વાત તો ખબર.
ચૂંટણી આવે ડેલિકેટની,
હા એ તો મને ખબર.
ચૂંટણી.
તો તમે ફોર્મ ભરી નાખો તો તમે જીતી જાઓ તો તમે ગામના આગેવાન બની જાઓ.
લે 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 ફોન છે કોણ અલે ભરવાનું ફોન થાય કે ભરવાનું
હમ અમાર ઓફિસ આવી જજો, હું ભરી આવીશ.
એવું કેટલા લેવો?
હા તે હેડો જોઈએ.
હમ
આપણા ઘરના ના લેવાય.
60 તો કીધા, 60 તો કીધા.
લે ના લેવાય, એ ઘરના ના લેવાય.
આપણે
તમે યાર વાત સમજતા નહીં, તમે કઈ શાંતિ રાખો વાત મને.
જો એ આપણે તો 30,000 માં કાલ આલશું અને બીજા પછી અમાર ચૂચું પછી આલશું યાર.
હારા હારા હવે તમે કરી દેવાનો
એટલે એમ નહીં, ફોર્મ ભરવાના પૈસા તો તમારે ઓછા લઈશ, પણ તમારા જોડે 50,000 રૂપિયા હું તમને પહેલું કીધું, કોઈ જ નહીં કીધું ગામમાં.
ફોન ફોન હાચું ગળાની સોગન.
પહેલા તમને, હા તમને પહેલા કીધું. તમારા ઘરની ચોકન યાર.
તમારા ગાય ખા એને
એટલે બધો મારો ભાઈબંધ હે યાર.
પણ તારા ગાય ખા નહીં યાર.
હું તમને શું કહું, આ જાઓ તો વાત બધી.
હા, હેડો હેડો
હા.
હા, ડેલગઢની ચૂંટણી આવે, મારા ગામમાં કોઈ નહીં કીધું તમને.
હેડો.
એક પેલા કીધું હોય તો ફોર્મ ભરજો તો 50,000 રૂપિયા લાવો.
ભરી જ દેવું, હારવાનું થાય ને તો
અત્યારે પૈસા
અત્યારે નહીં.
હારી જવાનું.
બેંકમાં પડે, બેંકમાં પડે,
અરે બુડો, તમે આટલી જમીન વીકી તોય યાર.
ખ્યાલ બા, એ ખ્યાલ બા, ભરી જ દેવું.
બેંકમાં પડે પછી ભરી જ દેવાનું.
હારી જાવ તારી જાવ.
કનાઈ ટોળાના ખબર. અલે આ મને ટોળા વાળા વાઘ જ છે, ઈ જ બનશે લે.
એટલે કનાઈ તુરંત તો આપણે પગે લગાવવાના.
લે એ બધી વાત જાવ દો, અમી વાત આપણે.
અલે પગર લગાવવાના.
અલે આ તમારી એમ મને ખબર હે કે તમારી સિવાય કોઈ બનવાનું નહીં.
વાત સાચી, વાત સાચી છે.
મેં એ કનેટવાળા કીધું જ નહીં.
હા
હા,
અને કાલે ને ઘૂંટણ ચાલુ જ કરી દો આપણે.
હા
બેસન બનાવી
એ બધી વાત જવા દો.
એ દારૂની વાત નહીં કરવાની. હું નતો પીતી યાર, હું દારૂ
એ તો વાંધો નહીં, તો એ તો બધું અમારી
હા હા, જાઓ, હા જાઓ
કોઈ નહીં પીવડાવવાનો.
રીતે કરી દેવું.
એ વાત જાઓ, લે પેલા આમની વાત આપણે.
એ તો ખ્યાલ બા પૈસા લઈ લો.
હાલો, મને અત્યારે પૈસા આલ દો, લ્યો.
પૈસા નથી યાર,
અલે હાલવા પડશે બુડો, એમની જોડે.
કાલ આપું જ નહીં ચાલે.
ના ના, એમની જોડે તો એમને મેં કીધું જ નહીં ને પહેલી વાત તો. હા, જો પહેલી
જો એમની જોડે એમની જોડે કરે હો.
ના ના, હા જાઓ,
એ જ નહીં વાત, એમને મેં કીધું જ નહીં.
જો ભાઈ,
એ બધી વાત
લે
જો મને ખબર પડે કે તે કીધું હોય તો લે આપણે બાંધીને મારીશો.
અલે અત્યારે લેવડે શું સીધડો બાંધીને મારજો.
સીધે ને બાવે બાંધીશું પછી.
એમને હું કહેતો જ નહીં, ઈ એમના બુડો માર બનતું નહીં. તમે બુડો, હું તમને કહેવા આવ્યું, પૈસા આલો ને
લે ભાઈબંધ એમ તો પાછો વિશ્વાસ છે
પૈસા નહીં
બધું વાત પતી ગઈ.
આપણે તો મિત્ર હે યાર.
યાર અત્યારે મારે.
આલવા જ પડશે પૈસા.
કાલ આવું તો ચાલો.
અરે હું એમને જઈ કાંઈ આવજો.
હા ના ના ના, ભારો
ના
ના ના ના, બેહો બેહો બેહો, ચા પાણી મંગાવો યાર.
ભારો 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 ભારો, લો લો, તારી 1000 હે,
નહીં કરવા પડે તો નહીં કરવા પડે.
ના તારી 1000 હે, તમ તો બેંકમાં સરકારથી લઈને આયા
ચમ તારી
બીજા પમદી.
અમે.
પમદી
ના, એ પમદી બમદી તો સીધે પછી,
કાલ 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 જ કાલ.
ના, કાલ જ જુઓ મારા
સીધે પછી
અલ્યા કાલ યાર, તમે યાર માનો
પૈસા.
જો પછી ચીચું તો પછી લાખ રૂપિયા લઈશ હું તો.
યાર.
જો લે આશું તો
અલ્યા તમારે જીતો ના જીતો, તમારે ફોર્મ ભરવાનું, લ્યો તમારા પૈસા પાહા.
ના ના
જો આશું તો ત્યાં તો કીધું તું.
ના ના ના, રાખો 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 રાખો.
અલ્યા બુડો, આ અત્યારમાં આ
લે તમે
લે જાઓ દો ને
એટલે બુડો તમે સમજતા નહીં, વાત જવા દો. તમે આગેવાન હો, તમને હવે કશું નહીં. આપણે આ તમારું ફોર્મ પહેલા ભરી જાય ને, હું કોઈ ફોર્મ નહીં ભરી આલું તો ભરી જાય તો સારું કરવું, આપણે કશું ના નહીં પાડું. પણ તમારું ફોર્મ ભરાય, તમે જીતી જાઓ, તમે ગામના ડેલિગેટ બની જાઓ. બુડો વિચાર કરો.
એટલે પછી વીર તો ના કાંઈ ને બે ભાઈ હતા યાર, એમ કહું.
અરે હું કહું તમને, દારૂ નું કર્યું
દારૂની નાતી મારી દેશો તને તો તને મને પાછો તમને પેસો ખાસ કહું,
ભાઈ યાર, અમે ચા પીયા તો ભાઈ વોટ આલે એમ, બીજું કઈ નહીં.
કોઈ નહીં પીવા દેવાનો.
એ હાર વાત જાઓ,
ભજીયા ભજીયા શું ફૂલ ખવડાવજો તમ તાર,
જ્યાં તો પછી મિલતા નહીં, ખબર હે ને આપણે
લો, શાંતિ રાખો, શાંતિ રાખો.
વાત જવા દો.
પૈસા તો પછી આખા ગામમાં વેચવા એટલા
મરચાં બરચા ચટણી બટની બધું
એ તો મારા ભાઈ મમરા વાળા હાલ દેવું બધું મારા.
બધું વેચી જ મારવાનું, ખોખા બોખા
પેલા પાડા તો વાંધો નહીં, ફોન ભલે ભરતા.
વેચવા એટલે મને આ દેવું તો હું આખા
આપણે ખર્ચો કેવો
તમ તારે.
ગામમાં ફરી વળી સગડી વળી.
કરવાનો આપણે?
હવે વાત જવા દો, હું ઘરે જઈને ફોર્મ તમારું ભરી દઉં.
હા,
તમારું ભરવું હોય ને?
હા હા મારું.
હા, તમારું ફોર્મ ભરી દઉં, તમે ડેલિગેટ બની જાઓ. મારી જવાબદારી, હું કોઈ ભરવા જ નહીં દઉં. તમે શું ચિંતા કરો? નહીં કને ટોળા વાળા તમને બુડો શું આવે યાર? તમારી જોડે
ના ના હવે
એટલે એવું
તમારે
મારે તો ફોતરું ના આવે.
ના બોલશો. લે
એટલે તમારી જોડે પૈસા જેટલા હેડો. હા, હું જઉં.
હા, આપણે જોડે પૈસા.
હા જાઓ, જય માતાજી હો.
જય માતાજી, આવજો, રામ રામ.
હવે.
પેલા પેલા કને ટોળા ખબર ના પડી જઈએ.
ભલે પડી જતી આપણે કોઈ 100% જીતવાનું જ છે.
લે ચીતવાનું, લે ચીતવાનું.
મામા એ નહીં, હું કહું
હા હા, જય માતાજી, આપણે એમ જઈએ.
લે વાગે લાગી અસલ મસ્ત.
તો આપણે શું હોય?
ચીચવાનું.
તો આપણે છે તો તમે યાર.
હા, કાલ મળીએ.
હા, એનો કામ મળ્યું.
જય માતાજી હો.